Ahmedabad માં 2 મહિના બાદ મેઘાણીનગરનો રોડ ખુલ્લો મુકાયો. 12 જૂને થયેલી પ્લેન દુર્ઘટના બાદ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો આ રોડ. લોકોના ટોળા ભેગા ન થાય તે માટે રોડ બંધ કરવામાં આવ્યો હતો. દુર્ઘટના સ્થળથી ઘેવર સર્કલ તરફ જતો રસ્તો ખુલ્લો કરાયો. દુર્ઘટનાના દિવસો વીત્યા છતાં લોકોની ભીડ જોવા મળે છે. લોકોની વધુ ભીડ ન ઉમટે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
12 જૂનની એ તારીખ કે જ્યારે Ahmedabad અને gujaratમાં સૌથી મોટી ગોઝારી ઘટના બની, જ્યાં Ahmedabadમાં મેઘાણીનગર ખાતે એ પ્લેન ક્રેશ થયું અને તેમાં 250 કરતાં વધારે જિંદગી હોમાઈ. આ એ જ જગ્યા છે કે જે જગ્યા ઉપર આ ઘટના બની હતી. એ ડૉક્ટર હોસ્ટેલ બિલ્ડિંગ કે જ્યાં આ પ્લેન પડ્યું, અહીંયા એકલો કાટમાળ હતો પ્લેનનો, તે તમામ કાટમાળ જે છે તે અહીંયા હટાવી લેવામાં આવશે અને આ બિલ્ડિંગ કાળી ડબાંગ જે છે તે જોવા મળી છે અને કાટમાળ હટાયા બાદના આ દ્રશ્યો જોઈ શકાય છે. અને આ એ જ રસ્તો કે જ્યાં જે પ્લેન ક્રેશ થયું તેનું પાંખિયું અહીંયા સામે કોર્નર ઉપર પડ્યું હતું અને પ્લેનના ભાગ અંદર પડ્યા હતા. એ ઘટના બની ત્યારથી લઈને આજે લગભગ 2 મહિનાના અંદર 6 દિવસ જેટલો સમય બાકી છે. એ સમય દરમિયાન આ રસ્તો બંધ રખાયો હતો આ પોલીસ કાર્યવાહી અને અન્ય કાર્યવાહી માટે. પણ હવે આ રસ્તો જે છે તે અહીંયા ખોલી દેવાયો છે, જેથી કરીને અહીંયા પબ્લિકની અવર જવર જે છે, વ્હીકલોની અવર જવર અહીંયા જોવા મળી રહી છે. અને જે જે લોકો અહીંયાથી નીકળે છે તે લોકો અહીંયા ધીમી ગતિએ જાય છે અથવા તો ઊભા રહે છે અને આ જગ્યા જોવે છે કે આખરે જે જગ્યા ઉપર પ્લેન ક્રેશ થયું ત્યાં કેવો માહોલ હોઈ શકે છે અને એ જગ્યા કેવી હશે, એ તમામ લોકોને જાણવામાં ઉત્સુકતા છે. અહીંયા એક ભાઈ પણ નીકળ્યા, તેમની સાથે આપણે વાત કરીશું. તમે અહીંયા ઊભા રહ્યા, તમે પહેલા અહીંયા આવીને ગયા છો કે આજે જ?
ના, પહેલી વાર આવ્યો છું. પહેલી વાર આવ્યા છે. અહીંયાથી નીકળ્યા એટલે અમે ખાલી ટીવીમાં જ જોયું હતું કે ભાઈ આ રીતે ઘટના બની છે. તો આજે અહીંયાથી નીકળ્યા તો 2 મિનિટ ઊભા રહીને ઘણું દુઃખ થાય છે આવું જોઈને કે આવી ઘટના ક્યારે બનવી ના જોઈએ. અને અહીંયા ઊભા રહેવાનું એક બીજું કારણ છે કે જે મૃત્યુ પામેલા છે એમને હું મારી તરફથી એક શ્રદ્ધાંજલિ આપવા 2 મિનિટ મૌન રાખીને હાથ જોડીને કે ભગવાન એમની આત્માને શાંતિ આપે, આવી ઘટના બીજી વાર ક્યારેય બને નહીં. બસ એટલું જ મારું કહેવું.
ફોટો વિડીયો પણ લોકો લઈ રહ્યા છે, આપ પણ લઈ રહ્યા છો,
હા, ફોટો, હા, બિલકુલ, મેં પણ ફોટો લીધા, વિડીયો લીધા, અહીંયાથી નીકળ્યા તો જોતા જઈએ.
એ કારણ શું એનું, એ ફોટો વિડીયો લેવાનું?
શેનું? બસ ફોટો વિડીયો એવું જ કે ભાઈ એક આપણા ફોનમાં સેવ કે ભાઈ આવું બીજી વાર બને નહીં, બસ ભગવાનને એ જ મારી પ્રાર્થના છે.